Navsari ની ખ્યાતનામ આઈટીઆઈ ખાતે પ્રોજેક્ટ એક્ઝિબિશન કમ કોમ્પિટિશનની આજથી શરૂઆત થઈ છે. આ કાર્યક્રમમાં સુરત રિજિયન હેઠળની સાત જિલ્લાની છપ્પન આઈટીઆઈ તાલીમાર્થીઓએ ભાગ લીધો છે. નવી ટેકનોલોજીનો આવિષ્કાર એકમાત્ર ભારતનો ધ્યેય છે, ત્યારે આ માટે વિવિધ આઈટીઆઈમાં સચોટ તાલીમ આપવામાં આવી રહી છે. વાત Navsari ની કરવામાં આવે તો સાતસો જેટલા તાલીમાર્થીઓએ વિવિધ ટેકનોલોજી આધારિત મોડેલો રજૂ કર્યા હતા, જેમાં electrical, mechanical, I T, automobile, chemical, electronics, civil fabrication, garment, health, beauty તેમજ સોલાર, ડ્રોન, ઇલેક્ટ્રિક વાહન અને સીએનસી, વીએમસી જેવી ન્યૂ એજ ટ્રેડ્સનો સમાવેશ થયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ તાલીમમાં રસ વધારવો, કૌશલ્યનો વિકાસ કરવો, સંચાર ક્ષમતા અને આત્મવિશ્વાસ વિકસાવવો તેમજ રોજગાર ક્ષમતા વધારવી હતી.
હું આઈટીઆઈ બિલીમોરા ખાતે તાલીમાર્થી અહીંયા પ્રોજેક્ટ લઈને આવ્યો છું અને આપણે જો આ વાત કરીએ, જો અ, બિલીમોરા આઈટીઆઈ ખાતે જે આ પ્રોજેક્ટ કોમ્પિટિશન થઈ રહ્યા છે, તો ત્યાં દોઢસો જેટલા પ્રોજેક્ટો મુકાયા છે. એક પ્રકાર આપણે જો જોવા જઈએ તો એક મિની સાયન્સ સેન્ટર આપણે કહી શકીએ કે જેના થકી આપણને ખૂબ જ જાણવાનું વધારે મળે. અહીંયા જે પ્રોજેક્ટ લઈને આવી રહ્યા છે તો તેમનામાં શું ફાયદો થાય છે? તો તેમનામાં સ્કિલમાં વધારો થાય છે, કોન્ફિડન્સમાં વધારો થાય છે અને એક પ્રકાર જોવા જઈએ તો રોજગાર માટેની જે તાલીમાર્થીઓ જે પોતાની સ્કિલ ડેવલપ કરી રહ્યા છે તે આ પ્રોજેક્ટ થ્રુ કરી રહ્યા છે. જો આઈટીઆઈ બિલીમોરાની વાત કરું તો આ પ્રોજેક્ટ કોન્ફિડન્સ, બ્લડ કેમ્પ જેવા વધારે જે એક્ટિવિટીઓ છે તે આ આઈટીઆઈ કરી રહ્યા છે, તેના માટે હું તેમને ખૂબ જ ધન્યવાદ કરવા માંગુ છું. અને જો આપણે વાત કરીએ તો આપણને શા માટે જરૂર પડે છે? આપણને જો રોજગાર મળે તો તે પછી આપણને, મેં મારી જો કૃતિની વાત કરું તો સેફ્ટી વિશેનું ખૂબ જ નોલેજ હોવાથી જો આપણે કોઈ જગ્યાએ કામ કરીએ અને કોઈ બી જગ્યાએ જો અકસ્માત થાય તો તેને કેવી રીતે હેન્ડલ કરીએ, તો તે મારા પ્રોજેક્ટ થ્રુ મેં કહી શકું છું. તો તે રીતે બીજા આઈટીઆઈ જે પોતા પોતાના પ્રોજેક્ટ લઈને આવ્યા છે તો તે રીતે તેમને જ્ઞાન હોવા છતાં તે જો આઈટીઆઈ પછી જો જ, અ, રોજગાર મેળવે તો તેમને પણ તે પ્રોજેક્ટ થ્રુ જે અકસ્માતો થશે કે જે કામ લાગશે તો તે તેમને સર્જાઈ શકે. તે માટે આપણે આ કહેવા માંગીએ કે જે પ્રોજેક્ટો થઈ રહ્યા છે તેમાં પોતાની સ્કિલ ડેવલપ થઈ રહ્યા છે, પોતાનું કોન્ફિડન્સ વધી રહ્યું છે અને તે રીતે અલગ અલગ એક્ટિવિટીઓ થ્રુ કે બીજાને પણ જાણવા મળે છે અને આપણું પણ જ્ઞાનમાં વધારો થાય છે.
એ બિલીમોરા ખાતે તાલીમાર્થી છું. આજના અમારા સાયન્સ ફેરની અંદર ઘણી બધી આઈટીઆઈના તાલીમાર્થીઓ પોતાના પ્રોજેક્ટ લઈને આવ્યા છીએ. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ એવો છે કે જે અનસ્કિલ તાલીમાર્થીઓ છે તેમની અંદર સ્કિલ ડેવલપ થાય, તેમની અંદર નોલેજનો વધારો થાય અને ઘણા બધા પ્રોજેક્ટના કારણે એમના નોલેજના વધારો થશે અને તેમને આ નોલેજ કાર્યસ્થળ પર અને અ, નાના પાયે, મોટા પાયે ઘણા બધા સ્તરે કામ લાગશે. આજે હું આવ્યો તો મને ઘણી ખુશી થઈ. મારી અંદર કોન્ફિડન્સનો ઘણો વધારો થયો.
અને મારી અંદર ઘણી બધી સ્કિલ જો સ્કિલનો ડેવલપમેન્ટ થયો. આ જે પણ મને અહીંયા સ્કિલ મળી છે તે સ્કિલ હું બીજા તાલીમાર્થીઓને આપવા માંગુ છું.
દરેક મોડેલનું મૂલ્યાંકન ટેકનિકલ સંસ્થાઓ અને ઉદ્યોગના નિષ્ણાતો દ્વારા કરવામાં આવ્યું અને શ્રેષ્ઠ મોડેલોને પુરસ્કૃત કરવામાં આવ્યા. આ કાર્યક્રમે ઉદ્યોગ જગત અને શિક્ષણ જગત વચ્ચે સકારાત્મક સંવાદ સાધ્યો અને તાલીમાર્થીઓની સર્જનાત્મકતા તથા ટેકનિકલ જ્ઞાનને નવી દિશા આપી. અહીં કુલ છ હજાર સાતસો કરતા વધુ મુલાકાતીઓએ પ્રદર્શન નિહાળ્યું, જેમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, ઉદ્યોગ પ્રતિનિધિઓ અને સ્થાનિક લોકો સામેલ હતા. સુરત રિજિયનના નાયબ નિયામક શ્રી આશાબેન એ પટેલ અને તમામ નોડલ પ્રિન્સિપાલ વર્ગ એક અને વર્ગ બે ની હાજરી કાર્યક્રમને વિશેષ બનાવતી હતી.
હું ખેરગામ આઈટીઆઈમાંથી આવી છું. વાયરમેન ટ્રેડ છે મારો. અમે અહીં smart solar agriculture system project મૂકેલો છે. અહીં સુરત ઝોનની તમામ આઈટીઆઈમાંથી લગભગ દોઢસો જેટલી દોઢસો જેટલા પ્રોજેક્ટો મૂકવામાં આવેલા છે. આ પ્રોજેક્ટો જોઈને અમને ઘણું બધું શીખવાનું મળ્યું છે અને આઈટીઆઈ પૂર્ણ કર્યા બાદ આ પ્રોજેક્ટ જોઈને ભવિષ્યમાં તમામ તાલીમાર્થીઓને જોબ માટે ઉપયોગી બને છે. ઘણા બધા પ્રોજેક્ટ છે જે ખેતી ખેતીલક્ષી છે, બહુ બધા છે, જેથી અમને આ પ્રોજેક્ટ જોઈને ઘણું બધું શીખવાનું મળ્યું છે.
આઈટીઆઈ બિલીમોરા દર વર્ષે તાલીમાર્થીઓના સર્વાંગી વિકાસ અર્થે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરે છે, જેના ભાગરૂપે આઈટીઆઈ બિલીમોરાએ વર્ષ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં Navsari ડિસ્ટ્રિક્ટની સ્કિલ કોમ્પિટિશનનું આયોજન કરેલું હતું, જેનો ઉદ્દેશ એવો હતો કે તાલીમાર્થીઓની અંદર સ્કિલ પ્રત્યેનો અભિગમ એમાં સુધારો થાય, તાલીમાર્થીઓને એમ્પ્લોયેબિલિટીમાં વધારો થાય, તાલીમાર્થીઓનો કોન્ફિડન્સ બિલ્ડઅપ થાય અને તાલીમાર્થીઓની કોમ્યુનિકેશન સ્કિલ વધે. આજે સોફ્ટ સ્કિલ અને હાર્ડ હાર્ડ સ્કિલ છે એ બંનેમાં વધારો થાય તેવા ઉમદા આશયથી આ પ્રોજેક્ટ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેને અભૂતપૂર્વ સફળતા મળી હતી, જેમાં ડિસ્ટ્રિક્ટના તમામ નવ ડિસ્ટ્રિક્ટના તમામ તાલીમાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું હતું અને સોથી વધુ project, innovative project, innovative idea મૂક્યા હતા. તો આ જ અભિગમને આગળ ધપાવતો ચાલુ વર્ષે અમે એક સ્ટેપ આગળ જઈને સુરત રિજિયનની જે છે પૂરી પંચાવન આઈટીઆઈ એ ભાગ લઈ રહી છે, જેની અંદર સુરત રિજિયનના પિસ્તાલીસ હજારથી વધુ તાલીમાર્થીઓ તેમના પ્રોજેક્ટને પ્રદર્શિત કરી રહ્યા છે. આજના આ કોમ્પિટિશનની અંદર દોઢસોથી વધુ અલગ અલગ સેક્ટર જેવા કે મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, ઓટોમોબાઈલ, IT અને ન્યૂ એજ કોર્સિસની અંદર સીએનસી, સોલર અને ડ્રોન ટેકનોલોજી જેવા પ્રોજેક્ટ મૂક્યા છે. આ જે પ્રોજેક્ટ છે એ તમે જોશો તો તમને આઈડિયા આવશે કે આઈટીઆઈનો તાલીમાર્થી ખરેખર શું કરી શકે, એની કેપેબિલિટી શું છે. કારણ કે જનરલી એવું માનવામાં આવે છે કે આઈટીઆઈ સૌથી નીચે છે, પરંતુ અમે લોકો ચેલેન્જ કરી રહ્યા છીએ કે આઈટીઆઈના જે આ પ્રોજેક્ટ છે એ ઇવન ડિપ્લોમા અથવા એન્જિનિયરિંગ કોલેજને પણ કમ્પીટ કરી શકે છે. તો મારા તમામ તાલીમાર્થીઓ કે જેઓએ આ ઇનોવેટિવ આઈડિયા લાવીને અભૂતપૂર્વ પ્રોજેક્ટ બનાવ્યા છે અલગ અલગ સેક્ટરની અંદર, તો એ લોકો એમના જીવનમાં ખૂબ આગળ વધે અને એમની એમ્પ્લોયબિલિટીમાં બી વધારો થાય એવી શુભકામનાઓ પાઠવું છું.
આ પ્રોજેક્ટ કોમ્પિટિશન માત્ર પ્રદર્શન નહીં, પરંતુ કૌશલ્ય એ નોકરી મેળવવાની કલા છે અને નવીનતા એ તેના વિકાસની ચાવી છે એવો સંદેશ આપતો અનોખો પ્રયાસ રહ્યો. Bureau report, N T C News, Navsari.